નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના Gujarati વિષયની તારીખ 16/3/2024ના રોજની જે ekam kasoti છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની Gujarati સહિતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 7ના Gujarati વિષયની તારીખ 16/3/2024ના રોજની જે ekam kasoti છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું, નીચે આપેલ બિલનો અભ્યાસ કરી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, કલશોર પુસ્તક ભંડાર આણંદ, ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. તો અહીંયા જે આપણને આખી કોષ્ટક આપેલું છે તેના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ જવાબ. એમાં પહેલો સવાલ, આપેલ બિલમાં સૌથી મોંઘી અને સસ્તી વસ્તુ કઈ છે? તો આપેલ બિલમાં સૌથી મોંઘી વસ્તુ કંપાસ અને સસ્તી વસ્તુ સંચો છે. બીજું, ગ્રાહક કોને કહેવાય? પૈસા આપીને દુકાનદાર પાસેથી વસ્તુ ખરીદનારને ગ્રાહક કહેવાય. ત્રીજું, આ દુકાનનું ધ્યેય વાક્ય કયું છે? તો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. ચિત્રકામ માટે તમે ઉપરયુક્ત દુકાનમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદશો? તો પેન્સિલ બોક્સ, સંચો, સ્કેચ પેન અને કંપાસ. 5મી સપ્ટેમ્બર કયા દિવસ તરીકે ઉજવાય છે? તો 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બીજો સવાલ, નીચે આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી પ્રશ્નોના ઉત્તર લખો. તો સમયપત્રક અહીંયા આપણને આપવામાં આવેલું છે, તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કયા વારે ભાષાઓના વધુ તાસ ભણવાના આવશે? તો સોમવારે ભાષાઓના વધુ તાસ ભણવાના આવશે. બીજું, સંસ્કૃતનો તાસ વિદ્યાર્થીઓને કયા વારે આવવાનો નથી? તો શુક્રવારે સંસ્કૃતનો તાસ વિદ્યાર્થીઓને આવતો નથી. કાર્યાનુભવના તાસમાં કરાવવામાં આવતી કોઈપણ બે પ્રવૃત્તિના નામ લખો. તો રમતગમત અને સંગીત. ચોથું, અઠવાડિયામાં ભાષાઓની કુલ કેટલી તાસ આવે છે? તો અઠવાડિયામાં ભાષાઓના કુલ 16 તાસ આવે છે. પાંચમું, અઠવાડિયામાં ગણિત અને વિજ્ઞાનના કુલ કેટલા તાસ આવે છે? તો અઠવાડિયામાં ગણિત અને વિજ્ઞાનના કુલ 9 તાસ આવે છે. ત્યાર પછી ત્રીજું કોષ્ટક આપણને આપેલું છે, જે ધ્યાનપૂર્વક જોવાનું છે, સમજવાનું છે. એના ઉપરથી પહેલો સવાલ, કયા શહેરોમાં સૂર્યોદયનો સમય સરખો છે? તો અમદાવાદ અને ગાંધીનગર. બીજું, કયા શહેરમાં સૂર્યાસ્ત સૌથી મોડો થાય છે? તો ગાંધીનગર. ત્રીજું, સૌથી વહેલો સૂર્યોદય થાય છે તેવું શહેર કયું છે? તો દાહોદ. સાંજ તો સૂર્યાસ્ત, સવાર તો સૂર્યોદય. કયા શહેરમાં ચંદ્ર સૌથી વહેલો દેખાય છે? તો જવાબ આવશે અમદાવાદ. ત્યાર પછી ચોથું, નીચે આપેલા ગુણપત્રકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો.
તો એમાં ખુશી, કૃપા, રાહુલ અને અજયના આપણને વિવિધ વિષયોના માર્ક્સ આપેલા છે. એમાંથી જોઈએ આપણે પહેલો સવાલ, ગુજરાતીમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી કોણ છે? તો ગુજરાતીમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી રાહુલ છે. બીજું, ઉપરોક્ત વિદ્યાર્થીઓમાંથી કોણ કયા વિષયમાં નાપાસ હશે? તો અજય અંગ્રેજી વિષયમાં નાપાસ હશે. બીજું, કયા વિષયમાં ખુશીને સૌથી ઓછા ગુણ મળ્યા છે? તો અંગ્રેજી વિષયમાં ખુશીને સૌથી ઓછા ગુણ મળ્યા છે. ચોથું, અંગ્રેજી વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ કોણ છે? તો રાહુલ અંગ્રેજી વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી છે. સારું પરિણામ કયા વિષયનું જોઈ શકાય છે? તો સારું પરિણામ આપણે ગુજરાતી વિષયનું જોઈ શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા સમયપત્રકનો અભ્યાસ કરી પ્રશ્નોના ઉત્તર લખો. એમાં ગુર્જર નગરી બસ ગાંધીનગરથી વડોદરા, બસ મથક છે ગાંધીનગર, અમદાવાદ, નડિયાદ, આણંદ ને વડોદરા. આવવાનો સમય આપણને આપેલો છે, અહીંયા ઉપડવાનો સમય આપણને આપેલો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, તમારે અમદાવાદથી વડોદરા જવું છે તો તમે સ્ટેશન કેટલા વાગે પહોંચશો? જો તમારે વડોદરાથી સ્ટેશને 8:15 વાગે પહોંચશો. સૌથી વધુ સમય બસ ક્યાં રોકાય છે? તો સૌથી વધુ સમય બસ અમદાવાદ સ્થાને રોકાય છે. ગાંધીનગરથી નડિયાદ પહોંચતા બસને કેટલા કલાક લાગશે? તો ગાંધીનગરથી નડિયાદ પહોંચતા બસને 3 કલાક લાગશે. ગુર્જર નગરી બસનું અંતિમ સ્ટેશન કયું છે? તો ગુર્જર નગરી બસનું અંતિમ સ્ટેશન વડોદરા છે. સૌથી વધુ અંતર કયા બે સ્ટેશનનું હશે? તો સૌથી વધારે અંતર ગાંધીનગરથી વડોદરાનું હશે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 આવે છે આપણી આ એપ્રિલ મહિનાની અંદર. તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, વીણી વીણીને પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે, સ્વ અધ્યયન પોથીમાંથી, તમારી જે એકમ કસોટીઓ છે એમાંથી અને પાઠ્યપુસ્તકમાંથી. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ અસાઇનમેન્ટ અને આ જૂના પ્રશ્નપત્ર અને જો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. તેની પીડીએફ તમને વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપણને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, તારીખ 16/3/2024ના રોજની ધોરણ 7ની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપણને આપવામાં આવેલો છે. આ નંબર ઉપર સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે લેવાની છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, તમે જોયેલ નદી કે દરિયા કિનારા સંદર્ભે 10 વાક્ય લખો. તો ગંગા નદીના અનુભવ વિશે આપણે લખીએ તો ગયા વર્ષે હું મારા પરિવાર સાથે ગંગોત્રી ગયો હતો. ત્યાં મેં ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન જોયું. નદીનું પાણી ખૂબ જ સ્વચ્છ અને ઠંડુ હતું. અમે નદીમાં નાહ્યા અને ગંગા જળનો અભિષેક કર્યો. નદીની આસપાસનું વાતાવરણ ખૂબ જ શાંતિપૂર્ણ અને દિવ્ય હતું. મેં ગંગા નદીની અંદર માછલીઓ પણ તરતી જોઈ. ગંગા નદીને જોઈને મને ખૂબ આનંદ થયો અને મને એક અલગ પ્રકારની શાંતિનો અનુભવ થયો. ગંગા નદી ખરેખર ભારત માટે એક માતૃવત નદી છે.
ગંગા નદી સંદર્ભે મારા મનમાં કેટલાક કેટલાક વિચારો. તો ગંગા નદી ભારતની સંસ્કૃતિ અને ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ગંગા નદીનું પાણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ગંગા નદીને સ્વચ્છ રાખવી આપણી બધાની જવાબદારી છે અને ગંગા નદીને બચાવવા માટે આપણે બધાએ મળીને પ્રયત્ન કરવા જોઈએ. બીજું, તમે કરેલા પ્રવાસનું વર્ણન 10 લીટીમાં લખો. તો ઉત્તરાખંડ પ્રવાસ મારા માટે અદ્ભુત અનુભવ હતો. હિમાલયના પર્વતો, શાંત ગામડાઓ અને સુંદર તળાવોએ મને મંત્રમુગ્ધ કરી દીધા. મેં ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ જેવા ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી. હું ઋષિકેશમાં ગંગા નદીમાં રાફ્ટિંગ કર્યો અને યમુનોત્રીમાં ગરમ પાણીના ઝરામાં નહાયો. ઉત્તરાખંડના લોકો ખૂબ જ મહેમાન નવાજ અને પ્રેમાળ હતા. મને ખાતરી છે કે હું આ અદ્ભુત પ્રદેશને ફરીથી ક્યારેય ચોક્કસપણે મુલાકાત લઈશ. ઉત્તરાખંડના પ્રવાસના કેટલાક ખાસ અનુભવો પણ અહીંયા વર્ણવ્યા છે. ત્યાર પછી ત્રીજું, ગ્રામ પંચાયતની મુલાકાત વખતે તમે સરપંચ સાથે શું ચર્ચા કરશો લખો. તો ગામના વિકાસ અંગે ચર્ચા કરીશું. એમાં શિક્ષણ, તો શાળાઓની સ્થિતિ, શિક્ષકોની ઉપલબ્ધતા, શિક્ષણની ગુણવત્તા, શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ. આરોગ્યની અંદર જોઈએ તો દવાખાનાઓની સુવિધા, ડૉક્ટરો અને દવાઓની ઉપલબ્ધતા, આરોગ્ય શિક્ષણ, ગંદકી નિયંત્રણ વગેરે. પાણી અને સ્વચ્છતા, તો પીવાના પાણીની ઉપલબ્ધતા અને ગુણવત્તા, ગટર વ્યવસ્થા, કચરાનો નિકાલ. રસ્તા અને વીજળી, તો ગામના રસ્તાઓની સ્થિતિ, વીજળી પુરવઠાની સતતતા, ગુણવત્તા વગેરે. ખેતી, પશુપાલન, ગરીબી, બેકારી, યુવાનો માટે રોજગારી, પર્યાવરણ વગેરે વિશે વાતો કરીશું. ત્યાર પછી ચોથો સવાલ, શિક્ષક દિન ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દોમાં લખો. તો ગઈકાલે 5 સપ્ટેમ્બર 2023ના રોજ અમે શાળામાં શિક્ષણ દિનની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. સવારે શાળાના બધા વિદ્યાર્થીઓ શાળાના મેદાનમાં ભેગા થયા. અમે શિક્ષકોને ફૂલોના હાર પહેરાવી અને શુભેચ્છા પાઠવી અને તેમનો આદર કર્યો. ત્યારબાદ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમ કે ગીતો, નૃત્યો, ભાષણો અને નાટકો. અમે શિક્ષકોના જીવન અને તેમના યોગદાન વિશે ઘણું બધું શીખ્યા. અમે શિક્ષકો માટે આભાર વ્યક્ત કરવા માટે કાર્ડ અને ભેટો પણ બનાવી હતી. મને ખાતરી છે કે શિક્ષકોને પણ આ દિવસ ખૂબ જ ગમ્યો હશે. કેટલાક ખાસ અનુભવો પણ આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી પાંચમું, વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે વર્ણન કરો. તો ગયા રવિવારે અમે પરિવાર સાથે વનભોજન માટે ગયા હતા. ગામની નજીક એક સુંદર જંગલ હતું, જ્યાં અમે પહેલાં ક્યારેય નહોતા ગયા. સવારે વહેલા ઉઠીને અમે નાસ્તો કર્યો અને જંગલ તરફ રવાના થયા. જંગલમાં પ્રવેશતા જ મને એક અલગ પ્રકારના શાંતિનો અનુભવ થયો. પક્ષીઓના મધુર ગીતો અને ઝાડ પર પડતા સૂર્યપ્રકાશના કિરણોએ આ અનુભવને વધુ સુંદર બનાવ્યો. અમે ઘણા સમય સુધી જંગલમાં ફર્યા, ઝાડ અને છોડ વિશે શીખ્યા અને પક્ષીઓને ગાતા સાંભળ્યા. અમે એક સુંદર તળાવ પાસે બેઠા અને નાસ્તો કર્યો. ત્યાં બેસીને મને પ્રકૃતિની સુંદરતા અને શાંતિનો ખ્યાલ આવ્યો. બાળકો ખૂબ ખુશ હતા અને તેઓએ ઘણી મજા કરી. અમે ઘણી બધી તસવીરો કાઢી અને યાદગાર ક્ષણોને કેદ કર્યા. સાંજ પડતા અમે ઘરે પાછા ફર્યા. મને આ વનભોજનનો ખૂબ જ અનુભવ થયો, ખૂબ જ સારો અનુભવ થયો અને મને ખાતરી છે કે આ યાદો હંમેશા મારા મનમાં રહેશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ લખો. એમાં વિભાગ 1, નીચે આપેલ શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. પાણી, તો અલગ પડતો શબ્દ અહીંયા આવશે પાણી. ત્યાર પછી રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકી વાક્ય ફરીથી લખો. તો નવા બૂટ બનાવવાનું મન પાકે પાયે કરી નાખ્યું. તો પાકે પાયે એટલે કે મક્કમ કરી નાખ્યું. તો નવા બૂટ બનાવવાનું મન મક્કમ કરી નાખ્યું. રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે એવો પ્રશ્ન બનાવો. રામે રાવણનો વધ કર્યો, તો રાવણ નીચે અંડરલાઇન છે, તો વાક્ય બનશે રામે કોનો વધ કર્યો, આવો સવાલ બની શકે. યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. મેં પૂછ્યું મોબાઈલની કિંમત શી છે, તો અહીંયા અલ્પવિરામ છે અને છેલ્લે પ્રશ્ન ચિહ્ન મૂકી શકાય. આપેલ વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખવાનું છે કે ભાઈ ગણિત શિક્ષક ઘણું શીખવવાનો લોભ રાખતા, તો એ શીખવવાનો એ અહીંયા ક્રિયાપદ થશે. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ 2, અલગ પડતો શબ્દ, તો દુઃખ, દુઃખનો અલગ પડતો શબ્દ થશે સુખ. રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકી વાક્ય ફરીથી લખો. તો ભારતીય સૈનિકોએ જાનની બાજી લગાવીને સરહદી ચોકીની રક્ષા કરી. તો જાનની બાજી લખાવીને એટલે કે જીવ જોખમમાં મૂકીને. ત્યાર પછી છે રેખાંકિત શબ્દ જવાબ મળે એવો પ્રશ્ન બનાવો. ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલનો સ્વભાવ કડક હતો, તો જવાબ આવશે ભાઈ કોનો સ્વભાવ કડક હતો, એવો પ્રશ્ન આપણે બનાવી શકીએ. ડ, યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. હા લાવો શા વાસ્તે નહીં વાંચીએ, તો હા પછી અલ્પવિરામ, લાવો શા વાસ્તે નહીં વાંચીએ ઉદ્ગાર ચિહ્ન. આપેલ વાક્યમાંથી કર્મ શોધીને લખો. બરાબર 5 વાગે એલાર્મ વાગ્યો, તો એલાર્મની નીચે આપણે અંડરલાઇન કરીશું. પાંચમું, નીચે આપેલા શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. ધરા, તો જમીન, ધરતી, ભૂમિ અને ધારા, તો એમાં ધારા જે છે તે અલગ પડશે. રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકી વાક્ય ફરીથી લખો. તો રમાએ ઘરે આવીને તેની માતાને શાળામાં ભાગ લીધેલ સ્પર્ધામાં તેનો નંબર આવ્યો તેની વાત માંડીને કરી. તો વાત માંડીને કરવી એટલે કે વાતને ઊંડાણપૂર્વક કરવી, એવો આપણે અહીંયા જવાબ લખી શકીએ. રેખાંકિત શબ્દ જવાબમાં મળે એવો પ્રશ્ન લખો. સરપંચના મૃત્યુથી આખું ગામ શોકમાં ડૂબી ગયું, તો સરપંચના એટલે કે કોના મૃત્યુથી. યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. વાહ કેવું સુંદર દ્રશ્ય, તો વાહ પછી ઉદ્ગાર ચિહ્ન અને દ્રશ્ય પછી ઉદ્ગાર ચિહ્ન આખું અવતરણ ચિહ્નની અંદર આવશે. આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. માએ ખૂબ જ પ્રેમથી દીકરાના માથે હાથ ફેરવ્યો, તો ફેરવ્યો નીચે અંડરલાઇન. વિભાગ 4, નીચે આપેલા શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. જનની, તો માતા, મા, માસી અને જનેતા, તો માસી નીચે અંડરલાઇન. રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકી વાક્ય ફરીથી લખો. મગર અને સિંહ વચ્ચે લડાઈ ચાલતી હતી ત્યાં જ કશાકનો સંચય થયો, તો સંચય થવો એટલે કે અવાજ થવો. રેખાંકિત શબ્દ જવાબ સાથે મળે એવા પ્રશ્ન બનાવો. તો મોહનને ગણિત વિષય ઘણો અઘરો લાગતો હતો, તો મોહનને કયો વિષય ઘણો અઘરો લાગતો હતો. યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. તો ધીમહિ વિરંચ વચ્ચે અલ્પવિરામ અને યજામી ક્યાં જઈ રહ્યા છે તો પૂર્ણ પ્રશ્નાચિહ્ન. આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો મનને રાકેશને પુસ્તક ભેટ આપ્યું. ત્યાર પછી વિભાગ 5, નીચે આપેલા શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખો. પર્વ, તો તહેવાર, ઉત્સવ અને પરબ જ્યારે ઉજવણી છે તે અલગ પડશે. રેખાંકિત શબ્દના સ્થાને રૂઢિપ્રયોગનો અર્થ મૂકવાનો છે. ઝીણા જીવના હોવા એટલે કે કંજૂસ હોવા. રેખાંકિત શબ્દ જવાબમાં મળે એવો પ્રશ્ન બનાવવાનો છે. તો કૃષ્ણ અને સુદામાની મિત્રતા અજોડ હતી. તો કૃષ્ણ અને સુદામાને આપણે પ્રશ્ન બનાવવો હોય તો કોની કોની મિત્રતા અજોડ હતી એવો પ્રશ્ન બનાવી શકીએ. યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. રાજાએ કહ્યું સેવક અહીં આવ. તો રાજાએ કહ્યું સેવક અહીં આવ, આ રીતે આપણે વિરામચિહ્નો મૂકી શકીએ. ક્રિયાપદ અહીંયા આવશે ભૂલાઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નો પૈકી ગમે તે એક પ્રશ્ન લખો જેના કુલ 5 ગુણ છે. એમાં પહેલો સવાલ, જીવરામ ભટ્ટ જેવા રતાંધળા વ્યક્તિને શી મુશ્કેલીઓ પડતી હશે? તો રતાંધળા વ્યક્તિઓ રાત્રે જોઈ શકતા નથી, માટે આવા વ્યક્તિઓને રાત્રે જમવામાં, ઉઠવામાં, બેસવામાં, બીજી અનેક બાબતોમાં અગવડતા પડતી હશે. તેઓ રાત્રે ઘરની બહાર જઈ શકતા નથી, તેઓ રાત્રે લખી શકતા નથી, રાત્રે કોઈ વ્યક્તિ ઘરે આવે તો ઓળખી શકતા નથી, તેને જોઈ શકતા નથી. આવી અનેક મુશ્કેલીઓ તેમને પડે. બીજું, તમારા વિસ્તારમાં એકાએક પાણી આવતું બંધ થઈ જાય તો તમને શી મુશ્કેલી પડે? તે મુશ્કેલી દૂર કરવા તમે શું કરશો? જો મારા વિસ્તારમાં પાણી આવતું બંધ થઈ જાય તો લોકોને નાહવા ધોવાની અગવડતા પડે, ઘરની સાફ સફાઈ થઈ શકતી નથી, કપડાં ધોવાની અગવડતા પડે છે, રસોઈ પણ બનાવી શકાતી નથી, ઘરના બાગ બગીચાને પણ પાણી પીવડાવી શકાતું નથી. આમ અનેક મુશ્કેલીઓ સર્જાય છે. આવી મુશ્કેલીઓ દૂર કરવા માટે અમે પાણીના ટેન્કર મંગાવીશું અથવા તો નજીકની સોસાયટીમાં જ્યાં પાણી આવતું હશે ત્યાંથી અમે પાણી ભરી લાવીશું. તમારું પાલતુ પ્રાણી બીમાર પડી જાય તો તમને તેની શી સેવા ચાકરી કરશો? મારું પાલતુ પ્રાણી બીમાર પડી જાય તો સર્વપ્રથમ તો તેને દવાખાને લઈ જઈશું, ત્યારબાદ ડૉક્ટરની સલાહ મુજબ તેની દવા કરીશું, ડૉક્ટરના કહેવા મુજબ તેને ખવડાવીશું, પીવડાવીશું, દવા નિયમિતપણે આપીશું, તેના ઊંઘવાનો પણ ખ્યાલ રાખીશું, તડકામાં અથવા તો ઠંડીમાં બહાર ન રખડે તેની કાળજી રાખીશું વગેરે જેવી કાળજી રાખીશું અને તેની સારવાર કરીશું. ચોથું, તમારો મિત્ર શિષ્યવૃત્તિની પરીક્ષા વિશે મૂંઝવણ અનુભવે છે, તમે તેની શી મદદ કરશો, કેમ? જો મારો મિત્ર શિષ્યવૃત્તિની પરીક્ષા અંગે મૂંઝવણ અનુભવતો હશે તો હું તેને યોગ્ય માર્ગદર્શન આપી શિષ્યવૃત્તિની પરીક્ષા વિશે પરિપત્ર વંચાવડાવીશ, શિષ્યવૃત્તિની વેબસાઇટની મુલાકાત લેવડાવીશ, શિષ્યવૃત્તિની પરીક્ષાની ક્યાંથી સારામાં સારી તૈયારી કરી શકાય તેવી સંસ્થાની મુલાકાત લઈશું અને તેવા કોર્સિસ જોઈન્ટ કરીશું. આવું કરવાથી મિત્રની શિષ્યવૃત્તિ પરીક્ષાનો ડર દૂર થશે અને તે સારામાં સારી રીતે પરીક્ષાની તૈયારી કરી અને પરીક્ષા આપી શકશે. પાંચમું, તમારા મિત્રના અક્ષરો એકદમ ઝીણા અને ખરાબ છે, તેની આ સમસ્યા દૂર કરવા માટે તમે શું શું કરશો? જો મારા મિત્રના અક્ષરો ખરાબ અને નાના હશે તો સર્વપ્રથમ તો હું તેને સ્લેટમાં અક્ષર સારા કરવા માટેનો મહાવરો કરાવડાવીશ. અક્ષર સારા કરવા માટે તેની પાસે વિવિધ ચિત્ર દોરાવડાવીશ. ત્યાર પછી એક નોટની અંદર સારા અને સુંદર અક્ષર થાય તે માટે શબ્દો, વાક્યો, ફકરા વગેરે લખાવડાવીશ. દરેક અક્ષરની સાઇઝ એક સરખી રહે તેનું ધ્યાન રાખવા કહીશ. બે અક્ષરો વચ્ચેની જગ્યા પણ એક સરખી રહે તેનું ધ્યાન રાખવા કહીશ. અક્ષર અને શબ્દ સ્વચ્છ સુઘડ રીતે લખાય તે હું કાળજી રાખવા કહીશ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પસંદ કરી માંગ્યા મુજબ લખો. એમાં 5 ગુણનો છે, બરાબર. એમાં પહેલું, તમારી શાળામાં યોજાયેલા શિયાળુ રમતોત્સવનું વર્ણન કરતો પત્ર મામાને લખો. તો અહીંયા શિયાળુ રમતોત્સવનું વર્ણન કરતો પત્ર ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યો છે, તમે જોઈ શકો છો. વિડીયોને સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને પણ તમે આ સોલ્યુશન જોઈ શકો છો. બીજું, તમારે પરિવાર સાથે પ્રવાસે જવું છે તો 5 દિવસ રજા માંગણીની અરજી તમારા આચાર્યને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રજા માંગણીની અરજી આપણે અહીંયા દર્શાવી છે. ત્યાર પછી ત્રીજું, તમારી શાળામાં યોજાયેલા શાળા સ્થાપના દિનની ઉજવણી વિશેનો અહેવાલ અહીંયા તમને દર્શાવ્યો છે, તમે જોઈ શકો છો. તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચોથું, શબ્દનો ઉપયોગ કરી વાર્તા લખો. જંગલ પ્રાણીઓ, જંગલના રાજા, વૃક્ષો કાપવા, પ્રાણીઓની ચિંતા અને પ્રાણીઓનું પલાયન. તો સરસ મજાની વાર્તા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દર્શાવી છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. હવે આ જે અસાઇનમેન્ટ અને આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આઈએમપી પ્રશ્નપત્રો છે તેની અંદર આપણે ખૂબ જ વીણી વીણીને એવા પ્રશ્નો મૂકેલા છે કે જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો દરેક વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો જ અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરીને તમે સીધી જ પીડીએફ તમારા વોટ્સઅપ નંબર ઉપર મંગાવી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્નની સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની તારીખ 16/3/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી આ ચેનલ ઉપર, આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. જો તમારે એની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તમારી દિનચર્યા 10-12 વાક્યોમાં લખો. તો અહીંયા જો સવાર, તો સવારે વહેલા 5-6 વાગે ઉઠવું, ગરમ પાણીથી સ્નાન કરવું, પ્રાણાયામ અને યોગ કરવા, ફળો અને શાકભાજીનો રસ પીવો અને ધ્યાન કરવું. બપોરે હળવું અને પૌષ્ટિક નાસ્તો કરવો, કાર્ય, અભ્યાસ અને ઘરકામ કરવું, બપોરનું ભોજન, ટૂંકો આરામ, ત્યાર પછી સાંજે ફરીથી કાર્ય, અભ્યાસ, શોખ અને સૂર્યાસ્ત પહેલાં ઘરે પાછા ફરવું. હળવું અને પૌષ્ટિક રાત્રિ ભોજન, પુસ્તક વાંચન, સંગીત, પરિવાર સાથે સમય, રાત્રે ધ્યાન, પ્રાર્થના અને 10 વાગ્યા પહેલાં સૂઈ જવું. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સમગ્ર સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. આ પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જે નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.